સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો.
116માં જે લિંગદેહજન્ય જ્ઞાન દર્શન તેવું જ રહ્યું હોય એ જે લખ્યું છે એ કયું?
આ ઉપાધિમાં પડ્યા પછી અમારું લિંગ દેહજન્ય જ્ઞાન યથાતથ્ય હોય તો જૂઠાભાઈ અષાઢ સુદ નોમ ગુરુવારે આ ક્ષણિક જીવનનો ત્યાગ કરી સમાધિ સિદ્ધ થશે. આ પ્રશ્ન છે ને, લિંગ દેહજન્ય જ્ઞાન. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન લિંગ દેહજન્ય જ્ઞાન અંગે છે. વચનામૃત 116માં પરમ કૃપાળુદેવ પ્રકાશે છે કે આ ઉપાધિમાં પડ્યા પછી જો મારું લિંગ દેહજન્ય જ્ઞાન દર્શન તેવું જ રહ્યું હોય, યથાર્થ જ રહ્યું હોય, તો જૂઠાભાઈ અષાઢ સુધી નોમ ગુરુની રાત્રે સમાધિસિદ્ધ થઈ આ ક્ષણિક જીવનનો ત્યાગ કરી જશે એમ તે જ્ઞાન સૂચવે છે. વેદ વેદાંતમાં લિંગ શબ્દનો અર્થ સૂક્ષ્મ શરીર એવો છે. સૂક્ષ્મ શરીર 17 તત્વોથી બનેલું ગણાય છે. વેદાંત પરિભાષામાં અદ્વૈત વેદાંત અનુસારે સૂક્ષ્મ શરીરમાં 17 તત્વોમાં 5 જ્ઞાનેન્દ્રિયો, 5 ક્રિયાંગો, 5 પ્રાણ, બુદ્ધિ અને મન મળી એકંદરે આ 17 તત્વો ચોક્કસ પ્રક્રિયા દ્વારા સૂક્ષ્મભૂતોના શુદ્ધ સ્વરૂપમાંથી બને છે. વૈદિક તત્વજ્ઞાનમાં જીવોને બે પ્રકારના શરીર હોય છે એમ કહેવાય છે. એક સ્થૂળ શરીર જે આપણને દેખાય છે અને બીજું લિંગ દેહી અથવા સૂક્ષ્મ શરીર જે આંખથી દેખાય નહીં. આ સૂક્ષ્મ શરીરને લિંગ દેહી અથવા લિંગાસરી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ શબ્દનો વ્યુત્પત્તિ અર્થ કરતા લિંગ લયમ ગચ્છતિ ઇતિ લિંગમ થાય છે. એટલે કે આ સૂક્ષ્મ શરીર પણ શાશ્વત તો નથી જ. જીવનો મોક્ષ થાય કે સૂક્ષ્મ શરીર પણ લય પામે છે. અહીં લિંગ શબ્દનો અર્થ એ છે કે જે અદૃશ્ય પદાર્થનું જ્ઞાન આપે છે. લીનામ ગમયતિ ઇતિ લિંગમ. સ્ત્રી કે પુરુષના શરીરના ઓળખના ચિહ્નની વાત નથી. જીવ આ સૂક્ષ્મ શરીર દ્વારા પ્રકૃતિ સાથે બંધાય છે. આ સૂક્ષ્મ શરીરમાં 5 તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, આકાશ અને વાયુ એ 5 મહાભૂતો છે. સૂક્ષ્મ સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવે છે. મૃત્યુ પછી પણ તે ભૂત સ્વરૂપે જગત સાથે બંધાયેલ રહે છે અને આમાં જીવના સંસ્કારોનો સંગ્રહ ભરેલો છે એમ કહેવાય છે. આ સૂક્ષ્મ શરીર જીવ સાથે જન્મમરણના ચક્કરમાં ફસાયેલું રહે છે અને વેદાંત માન્યતા અનુસારે મોક્ષ અવસ્થામાં આત્મા તેના બંધન તોડીને સર્વાત્મામાં વિલીન થઈ જાય છે. સાંખ્ય મત જે મૂળમાં તો વેદનો જ એક ભાગ છે, તેના તત્વજ્ઞાનને અનુસારે પ્રકૃતિને વિશ્વનું કારણ મનાય છે.
પ્રકૃતિ સ્વયં તો અદૃશ્ય હોવા છતાં બુદ્ધિ અને મન એટલે અંતઃકરણ મળી પ્રકૃતિનું જ્ઞાન આપે છે, તેથી તેને લિંગ કહેવામાં આવે છે. કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય વગેરે સૂક્ષ્મ શરીરના આધારે ટકી રહી છે, તેથી તે શરીરને લિંગ શરીર પણ કહેવામાં આવે છે. મૃત્યુ પછી એક સ્થૂળ દેહ છોડીને બીજા નવા જન્મેલા સ્થૂળ દેહમાં પ્રવેશ કરનાર જીવોના સૂક્ષ્મ શરીર જે કર્મ સંસ્કારના આશ્રયરૂપ ગણાય છે તે સાથે જાય છે. આ લિંગ શરીર મોક્ષ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી અનેક સ્થૂળ શરીરમાંથી પ્રવાસ કરીને જીવની સાથે ને સાથે જ રહે છે અને મોક્ષ થતાં છૂટું પડી જાય છે. સ્થૂળ શરીર સાથેના જોડાણ વિના માત્ર સૂક્ષ્મ શરીર દ્વારા જ કર્મફળ જાણી ન શકાય. સાથે સ્થૂળ દેહ પણ જરૂરી છે, પણ કર્મફળ જાણવાનો વિષય સ્થૂળ દેહનો નથી. લિંગ શરીર દ્વારા જીવ વિવિધ અનુભવો અનુભવી શકે. મૃત્યુ થતાં સૂક્ષ્મ શરીર અને સ્થૂળ શરીર અલગ થાય છે. તે દરેક જન્મમાં તે આત્મા સાથે નિશ્ચિત સ્વરૂપમાં રહે છે. સૂક્ષ્મ શરીર જે યોની કે જેમાં જન્મે, માનવ યોની, પ્રાણી યોની વગેરે, ત્યાં તેની લાક્ષણિકતાઓ અનુસાર કાર્ય કર્યા કરે. મન, બુદ્ધિ, પાંચ ઇન્દ્રિયો, પાંચ ક્રિયાના અંગો, પાંચ વાયુઓ આ લિંગ દેહના ઘટકો છે એમ સાંખ્ય દર્શન પણ માને છે. જૈન દર્શનમાં કાર્બન અને તેજસ શરીરની જે વાત આવે છે તે અને આ સૂક્ષ્મ શરીર કે લિંગ દેહમાં કંઈ સરખાપણું લાગે, પણ બંને તદ્દન ભિન્ન છે. કાર્બન શરીર એ તો કેવળીના જ્ઞાનનો વિષય છે અને કેવળીએ તેને જડ રૂપે પણ જાણ્યા છે, જોયા છે. કાર્બન શરીર તો તેજસ કરતાં પણ સૂક્ષ્મ વર્ણવ્યું છે. જોકે એક ગતિમાંથી બીજી ગતિમાં જીવ જાય ત્યારે પૂર્વકર્મો આ કાર્બન શરીરમાં લખીને જાય છે અને મોક્ષે જાય તે સિવાય બધી ગતિમાં જીવ સાથે ને સાથે આ કાર્બન અને તેજસ રહે છે. આકાશભૂતને શ્રવણના જ્ઞાન સાથે, વાયુભૂતને સ્પર્શ સાથે, અગ્નિને દ્રષ્ટિની સમજ સાથે, પ્રાણીભૂતથી લાગણી ભાવના અને પૃથ્વીભૂતથી ગંધની ભાવના જાણી શકાય એમ અહીં કહેવાયું છે. ટૂંકમાં જેટલો લિંગ દેહ કે સૂક્ષ્મ શરીરનો ઉઘાડ વધુ તેમ વધુને વધુ સૂક્ષ્મ જ્ઞાન થાય છે, જે સાધારણ મનુષ્યો માટે તો ચમત્કારરૂપ છે. વેદાંતની રીતે પોતાને કેવળ જ્ઞાન છે એમ સ્વયં પરમ કૃપાળુદેવે વચનામૃત 708માં પ્રકાશ્યું છે, સ્પષ્ટ પ્રકાશ્યું છે અને પોતાને લિંગ દેહજન્ય જ્ઞાનથી અગમ એંધાણી મળી શકે છે તે પણ તેઓએ આ વચનામૃત 116માં પ્રકાશ્યું કે આ ઉપાધિમાં પડ્યા પછી જો મારું લિંગ દેહજન્ય જ્ઞાન દર્શન તેવું જ રહ્યું હોય, યથાર્થ જ રહ્યું હોય, તો જૂઠાભાઈ અષાઢ સુધી નોમ ગુરુની રાત્રે સમાધિસિદ્ધ થઈ આ ક્ષણિક જીવનનો ત્યાગ કરી જશે એમ તે જ્ઞાન સૂચવે છે. આ પત્રની તિથિ તો વૈશાખ સુદ ત્રીજ સંવત 1946 છે અને જૂઠાભાઈનો દેહ વિલય તો અષાઢ સુદ નોમ ન થયો. 2 મહિના અને 6 દિવસ આ પત્ર લખાયા બાદ દેહ છૂટ્યો. વળી આ પત્ર મુંબઈ ક્ષેત્રે જ્યારે ખંભાતના ભાઈ ત્રિભુવન માણેકચંદ દર્શન સમાગમે ગયેલા ત્યારે તેઓને રૂબરૂમાં પણ બતાવેલ, વંચાવેલ એમ પણ ત્રિભુવનભાઈ પરિચય નોંધમાં જણાવે છે. સાથે તેઓ જણાવે છે કે પોતે મુંબઈથી અમદાવાદ જૂઠાભાઈને ઘેર ત્યાં રૂબરૂમાં મળેલા. જોકે ત્યાં શું વાત થઈ તે અંગે કોઈ ઉલ્લેખ છે નહીં. પરમ કૃપાળુદેવ તો કોણ ક્યારે જન્મ્યો, તેનું નામ શું, તે શું પૂછવા ધારે છે કે તે શું વિકલ્પો કરે છે, તે વળી જે તે મુમુક્ષુને ઘેર સત્સંગ સમાગમનો વિરોધ પણ છે તે બધું તુરત જ જાણીને કહી બતાવતા. કોઈના ડબ્બામાં વર્ષોની પાઈ પાઈ કરી કેટલી બચત થઈ, છેવટે સરવાળો કેટલો થયો તે દૂર બેઠા જે તદ્દન સાચું જ કહી બતાવતા. કોણ ક્યારે મોક્ષે જશે એ પણ કહી બતાવતા કે તમારી બાઈ એટલે પત્ની આઠમે ભવે મોક્ષે જવાના છે, તેના ઉપર ધણીપણું બજાવી ક્રોધ શું કરો છો? પ્રકૃતિના ધરખમ ફેરફારની અગમ એંધાણી જેવા કે છપ્પનિયો દુકાળ તે માત્ર આકાશમાં વાદળ જોઈને જ કહી બતાવેલ કે પછી કાળાંતરે જેમાં સેંકડો પશુઓ અને મનુષ્યો પણ ભરખાઈ ગયેલા. આગાહી સ્પષ્ટ રીતે તદ્દન સાચી પડેલી. ચરોતર પ્રદેશમાં નિવૃત્તિએ વિચરતા હતા ત્યારે ઝાડ પર ચડી બેઠેલ વાંદરાને અને મોગમમાં નગ્ન મુનિને હજુ મોક્ષે જવાને વાર છે તે પણ કંઈ બતાવેલ. અને ભણેલા કરતાં મુનિ ચતુરલાલજીનો મોક્ષ વહેલો થશે એમ પણ બોધમાં મુનિને આ પ્રમાણે કહી બતાવેલ. વચનામૃત 398માં એ પણ સ્પષ્ટ લખેલ છે કે જે કોઈ પણ જીવનનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે અને તે બીજેથી નહીં પણ આમ થકી એમ પણ અત્રે માનીએ છીએ. અન્ય સ્થળે પ્રકાશેલ કે પોતાનાથી પોતાના વચનોથી 10,000 જીવોનું કલ્યાણ થશે. આ તો સૂક્ષ્મદેહ આશ્રિત જ્ઞાન અને તે સાથે આત્માની નિર્મલતા થતાં ઉપજતું જ્ઞાન એ તો કેવળી ગમ્ય. પણ શાસ્ત્રોને આધારે એટલું ધારણામાં આવે કે જીવને જ્યારે સમકિત થાય ત્યારે આગળ વધતા વધતા પોતાથી ઉપરની દશાવાળા જીવની દશા અંગે સાતમા સુધી કદાચ જાણે અને પોતે જ્યારે સાતમે પહોંચે ત્યારબાદ જ સાતમાથી ઉપરની દશા અંગે જાણી શકે. ત્યાં સુધી તો જે ભક્ત રત્નો પરમ કૃપાળુદેવને યથાર્થ ઓળખી ગયા અને જેઓને સમકિતની છાપ મળી તેઓના વચનોને આધારે તેઓની શ્રદ્ધા વિશે ઊંડા ઉતરતા બુદ્ધિથી પરમ કૃપાળુની દશા અંગે ઉપલક ઉપલક જાણી શકાય એમ છે. અને તેથી પ્રભુશ્રીજી બોધમાં કહેતા કે જ્ઞાનીને ઓળખે જ્ઞાની, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. લિંગ દેહજન્ય જ્ઞાન એટલે કૃપાળુદેવને એ પણ હતું, અવલોકન શક્તિ હતી, એ જોઈને જ ખબર પડી જાય એને. એટલે એ જ્યારે જોવે ને ત્યારે એનો આભાસ પડે. કૃપાળુદેવ કોકને પૂછેલું કે ફેટો ડાબે તરફથી બાંધે છે કે જમણા તરફથી બાંધે છે? એ કૃપાળુદેવ એનું માથું જોઈને કહી દે. પછી 25 જણાને કહી દીધું. આ પ્રસંગ બનેલો છે સાચો પરિચય નોંધમાં જેતપુરમાં. તો એક ભાઈ નક્કી કર્યું કે આજે ખોટા જ પાડો કૃપાળુદેવને. એટલે આમ બાંધતા હતા ને ફેટો, તો કૃપાળુદેવને કહે છે હું આમ બાંધું છું, એટલે જમણેથી ડાબે જાઉં છું. એટલે પછી એનો વારો આવ્યો એટલે કૃપાળુદેવ આમ જોયું માથું, તો કે તમે જમણેથી ડાબે. તો કે ના, હું તો ડાબેથી જમણે. તો કે કરીને બધો, એટલે પ્રેક્ટિસ કરેલી, એટલે આમ કરીને બતાવે છે. તો કે તમારે ભૂલ પડે જ ને, તમે રોજ તો જમણેથી ડાબે કરો ને. ઓલાને હસાઈ ગયું પછી કે, તો કે તમને કેમ ખબર પડે? તો કે તમે જે ફેટો બાંધો છો ને એનો આભાસ અમને દેખાય કે અંદર મગજ ઉપર બાંધ્યું છે એમ, ફેટો નથી તોય દેખાય કે અમને વળ એનો પડછાયો પડે કે. એટલે છાયા જ્યોતિષ, એટલે લિંગ દેહજન્ય જ્ઞાન હોય. એટલે ગોપાલદેવનું એટલું બધું જ્ઞાન હતું, વૈદકનું જ્ઞાન હતું, પછી દવા દારૂનું, જ્યોતિષનું જ્ઞાન તો જગ જાહેર છે. આ લિંગ દેહજન્ય જ્ઞાન, બીજાને મનની વાત જાણતા હતા એટલે મનઃપર્યવ જ્ઞાન હતું. તમારો માણસ ગોદી નીચે દબાઈ મુવો છે, એની ઉત્તર ક્રિયા કરો, એ માણસને ઓળખતા જ નથી, કોણ માણસ એ ખબર નહીં. તો મરાઠો હતો, અહીંયા બેઠા બેઠા 1 કિલોમીટર દૂર એને ખબર છે. એક ક્યાં ગોદીને એ ઓફિસ 5-5.5 કિલોમીટર દૂર, એટલે અવધિ જ્ઞાન હતું. સામેવાળાની મનની વાત જાણતા હતા. એ તો સેંકડો પ્રસંગ નામ અને વ્યક્તિના નામ સાથે થયું છે. શાકમાં મીઠું નાખ્યું કે નહીં, મોક્ષમાળા લખવા ગયા હતા ને, એટલે કૃપાળુદેવ વિનયચંદ દફતરીની ઓફિસે બેઠા હોય, વિનયભાઈ અને એના બાપા પોપટલાલ દફતરી, કે આગમ એટલા બધા અઘરા છે કે મને તો સમજે જ કે ગોપાલદેવને કે, પણ લોકોને કેમ સમજાશે? તમે કંઈક સહેલું લખો ને. ગોપાલદેવ હા ના ન કર્યું, કંઈ મનમાં રાખ્યું. અહીંયા ગોપાલદેવ એને સૌભાગભાઈ કહેલું કે ગવાય એવું લખો ને, 6 પદનો પત્ર તો પાકો કરવો અઘરો પડે છે. અરે પ્રભુજીએ કહ્યું હા સૌભાગભાઈને કે તમે કહો ને સાહેબજીને કંઈ ગવાય એવું, પ્રભુજી તો બોલે જ નહીં કંઈ. સૌભાગભાઈ કે હું એ જ વિચારમાં છું મુનિ, હું કહેવાનો જ છું, કહી દીધું. ગોપાલદેવ હા ના નહોતું કીધું. અહીંયા કયા પછી 20મા દિવસે આત્મસિદ્ધિ લખી. એમાં પોપટલાલને હા ના પછી કહ્યું 3 દિવસમાં મોક્ષમાળા તો લખી. પછી જમવા જાય ને કમિશનરની ઓફિસમાં કામ કરતા બાપ દીકરો, ત્યાં એને ગાદલું ને ત્યારે ખુરશી ટેબલ તો ખાસ ઓફિસમાં ન હોય, મુંબઈની પેઢીમાં બધું ગાદલા જ હોય. તો બધા આગમને શાસ્ત્રો આપે બધા. પછી ઘરે જમવા જાય તો કે બાએ આજે ગુવારના શાકમાં મીઠું નથી નાખ્યું, હજી રસોઈ પીરસણી જ ન હોય ત્યારે. અને શાસ્ત્રમાં એમ છે કે તીર્થંકર ભગવાનને મતિશ્રુત અવધિ જ્ઞાન ગર્ભમાંથી જ હોય, જન્મે ત્યાંથી. દીક્ષા લે ત્યારે મનપર્યવ જ્ઞાન થાય. કુપોલને ઝવેરીબેનને ગલે મનપર્યવ જ્ઞાન હતું. દીક્ષા ક્યારે આપણે જેમ દીક્ષા કહે છે ક્યારે લીધી હશે એણે? એટલે દીક્ષાની વ્યાખ્યા બદલાવી પડે ને. અને આમાં તો ખોટું બોલે એવું છે જ નહીં, સેંકડો પ્રસંગ બન્યા છે. બીજાના મનની વાત જાણે, એકાદ બન્યો તો એમ થાય કે ખોટું હશે. રાજકોટમાં, મોરબીમાં, મુંબઈમાં, ચરોતર પ્રદેશમાં અલગ વ્યક્તિ જે કૃપાળુદેવને માનતા જ નથી એનામાં પ્રસંગ બન્યા છે. દેખાય ને આ દૂધ છે કે બે ભેંસનું છે અને નીચે વાળ છે તળી. અરે વાળ તો દેખાય એ અવધિ જ્ઞાન છે, પણ બે ભેંસનું દોઈ છે કેમ ખબર પડે? તો કે ના ના હા આવ્યો રબર, કે એને પૂછો તો કે આ થોડું ઘટ્યું ને 4 શેર એટલે બીજું 1 શેર બીજી ભેંસનું છે.
અને આવો હેમરાજભાઈ, આવો માલસીભાઈ છે ને, આ મનઃપર્યવ જ્ઞાનની વાત નથી કાંઈ. કેમ કે એ લોકોએ મનઃપર્યવ જ્ઞાન એટલે શું? અરૂપી વસ્તુનું ભાવનું જ્ઞાન થાય સામેવાળાના મનના વાત. અને કે ટપાલ લખી હતી કે મેસેજ મોકલ્યો તો કે અમે આવીએ છીએ. એ તો વવાણિયા ગયા હતા, ત્યાં કેવું કોઈ ગયા છે ત્યાં, એટલે મોરબી ગયા, ત્યાંય નહોતા, એટલે રાજકોટ આવ્યા. પછી કુપલદેવ ધારસીભાઈને કહે છે બે મહેમાનને રાખશો આમ તેમ, રાતવાસો રાખશો ને જમાડશો ને બધું, તો કે હા. એટલે કુપલદેવ લેવા ગયા. એના મનની વાત જાણવાની ક્યાં વાત જ છે આમાં? સામેવાળાના મનની વાત જાણો, રૂપી પદાર્થનું ઇન્દ્રિયની મદદ વગર જ્ઞાન થાય એને અવધિ જ્ઞાન કહેવાય. અને અરૂપી વસ્તુ ભાવનું જ્ઞાન થાય સામેવાળાના, અરૂપી ભાવ તો અરૂપી છે ને, બીજાના મનના ભાવ, આ મનઃપર્યવ જ્ઞાન કહેવાય. આમાં એ વાત જ ક્યાં છે? આવો હેમરાજભાઈ, આવો માલસીભાઈ, એ ક્યાં સામે ઊભા હતા કે અમે શું વિચારે છે કહી દો. એને કે ટપાલ નથી લખી કોઈને કે અમે જાય છીએ કે વવાણિયાના, અને લખી હોય તો કુપલદેવને મળી જ નહોતી, લખી જ નહોતી. ત્યારે કુપલદેવની ઉંમર 10 વર્ષ હતી, એના કરતાં આગળ પાછું કેવળ જ્ઞાન કોને કહેવાય? એ લોકો સંઘપટક ગ્રંથ, એની એક ગાથાના આડાવડા અક્ષર આપ્યા. એટલે કૃપાળુદેવ કહે છે, આખો શ્લોક બનાવી દીધો કે આ સંઘપટક ગ્રંથની ગ્રંથ. એ સંઘપટક બોલવું હોય ને ભૂલ પડે વાંચન. એ કૃપાળુદેવને ખબર છે. એટલે કયું જ્ઞાન હશે? અવધાન જે કરે છે ને એ વિચારીને ખાલી પ્રશ્ન, અવધાનના જવાબ નહીં, ખાલી પ્રશ્ન, તોય ખબર પડી જાય કે આ પૂર્ણ પુરુષ છે. એ આડાવડા અક્ષર 48 આપ્યા ભુજંગી છંદના, કવિતા બનાવવાની હતી, ભલી કાં તું નિશાસા નાખે ને એવું બધું. હવે ક 3 વાર આપો એટલે 8મો અક્ષર ક છે, 19મો અક્ષર ક છે અને 22મો અક્ષર ક છે. નક્કી કેમ થાય કે 3 ક હશે? પછી પણ ચોથો આપે ને પરીક્ષા કરે, બીજા 99 કામ કરે કે તમે તમારા બધા અક્ષર આપી દીધા છે એમ કે લખવાની મનાય, ફરીવાર હે એમ પૂછવાની મનાય, હે કોમ્પ્યુટર બમ્પ્યુટર નહીં, કાંઈ કેલ્ક્યુલેટર નહીં, હે ગધેડો કે ફરીવાર પૂછવાની મનાય, પ્રશ્ન ફરીવાર પૂછવાનો નહીં, કે નોંધ કરવાની નહીં, સ્ક્રીન નહીં, ક્યાં મન મસ્તકમાં લખી રાખે. પછી ઓલો તો પરીક્ષા કરવા માટે કહેતો હોય, કઈ ભૂલથી કહેતો હોય, તમારા અક્ષરો બધા આવી ગયા છે કે તમે પૂછો એમ થાય જ કેમ? એટલે એને બધું દેખાય છે, ભાવ નહીં, આરસી ચોખ્ખી છે એટલે બધું જ દેખાય છે. એને કેવળ જ્ઞાન કહેવું હોય તો કેવળ જ્ઞાન કહેવું, જે કહેવું એ કહેવું.
અવધાનના પ્રશ્નો ખાલી વિચારીએ ને એટલે ખબર પડી જાય કૃપાળુદેવ કોણ હતા. પરોક્ષ ચાલ્યા આવતા એવા સર્વજ્ઞને ખાલી સમકીતિ તરીકે ઓળખીએ આપણે તો એ આત્મા પ્રત્યે બહુ મોટું ફળ છે. 504. એટલે કૃપાળુદેવ ખાલી જ્ઞાની હતા એટલું થઈ જાય ને મરતા પહેલા કે મને ભવસાગરમાંથી ઉગારવા માટે સમર્થ છે, તોય કામ થઈ ગયું. પણ આ રહેવું જોઈએ છેલ્લે, અત્યારે કહીએ એમ નહીં. ચરણ શરણ ધીરજ નથી, મરણ સુધીની છે. શરત આપે છે કૃપાળુદેવ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.